જો સોમલા, તને વાત કહું, તારે મને ફક્ત મિસ કોલ મારવાનો, નહીં તો મેસેજ કરવાનો, એટલે કોઈને ઘરમાં ખબર નહીં પડે.
હારું હો, મિસ કોલ મારો એટલે તારે મને મળવા આવી જવાનું હો.
નક્કી?
હા નક્કી બક્કા, પાક્કું.
એ મિસ કોલ મારું તો મને મળવા આવજે ચોરી, હાથમાં મોબાઈલ વાળી ઘણી ગમે ચોરી.
અલા, મારા મોબાઈલ મેં બેલેન્સ નહીં મેં, પછી મિસ કોલ કે કેમ મારું?
તું ચિંતા નહીં કરીશ, કાલ તારા મોબાઈલ મેં હોનું બેલેન્સ અડાડી દઈશ બસ.
એ TIMLI ગફુલી વાળી રિંગટોન રાખજે ચોરી, રિંગટોન વાગે ને મને યાદ કરજે ચોરી. હે મોબાઈલ પર ફોટો તારો રાખું રે રાધલડી, ઘડીએ ઘડીએ ફોટો જોવું રે રાધલડી. હે લીલી પીળી લાઈટ વાળી રિંગટોન વાગે ચોરી, દિલમાં દોરેલું નામ મારું હો રાધલડી.
હે મિસ કોલ મારું તમને મળવા આવજે છોરી, હાથમાં મોબાઈલ વાળી ઘણી ગમે છોરી. હે મિસ કોલ મારું તમને મળવા આવજે છોરી, હાથમાં મોબાઈલ વાળી ઘણી ગમે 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 છોરી.